હેલો ફ્રેન્ડ, હું આવી ગયો છું બિલ્ડિંગના ટેરેસ ઉપર અગિયારમા માળે. વરસાદ ફૂલ અત્યારે ચાલુ છે સુરત સિટીમાં. હું આવ્યો છું તમારા માટે યુટ્યુબનો વીડિયો બનાવવા. જો, ફૂલ વરસાદ ચાલુ છે સિટીમાં, ખાડા ભરાઈ ગયા છે. સવારથી સાંજ સુધી વરસાદ ચાલુ છે. હેલો ફ્રેન્ડ, હવે મેં youtube માટે બ્લોગ બનાવી રહ્યો છું. સુરત સિટીમાં કાલ સવારથી વરસાદ ચાલુ છે, તો આખો દિવસ વરસાદ ફૂલ ચાલુ રહ્યો છે. આ રસ્તાના સાઈડમાં પાણી ભરાઈ ગયું છે, બિલ્ડિંગના ખાડા ખોદેલા ત્યાં પાણી ભરાઈ ગયું છે. આજુ બી વરસાદ ચાલુ છે. આ સુરત એરિયાનો નજારો જુઓ, વરસાદ સવારથી બપોરે સુધી, અત્યારે ત્રણ વાગ્યા છે દિવસના, તો બી ચાલુ છે વરસાદ. અત્યારે વરસાદ ફૂલ જોરદાર પડી રહ્યો છે સુરત સિટીમાં, વેસુ એરિયામાં ફૂલ પાણી ભરાઈ ગયું છે. મારી ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Я не помню имена, лица, номера. Я помню только пин-код.
youtube માટે બ્લોગ બનાવી રહ્યો છું. સુરત સિટીમાં કાલ સવારથી વરસાદ ચાલુ છે, તો આખો દિવસ વરસાદ ફૂલ છે. આ રસ્તાના સાઈડમાં પાણી ભરાઈ ગયું છે, બિલ્ડિંગના ખાડા ખોદેલા ત્યાં પાણી ભરાઈ ગયું છે. આજુ બી વરસાદ ચાલુ છે. આ સુરત એરિયાનો નજારો જુઓ, વરસાદ સવારથી સુધી, અત્યારે ત્રણ વાગ્યા છે દિવસના, તો બી ચાલુ છે વરસાદ. વરસાદ ફૂલ જોરદાર પડી રહ્યો છે સુરત સિટીમાં, વેસુ એરિયામાં ફૂલ પાણી ભરાઈ ગયું છે.